નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના કેલધરા ગામે 2500 લોકોની વસ્તી છે, જ્યારે સામેના કિનારે આવેલ કોચવડ ગામે 2000ની વસ્તી છે. વચ્ચેથી દુધવાલ કોતર આવેલ છે, ત્યાં લો લેવલનો કોઝવે છે તે બિસ્માર હાલતમાં છે. જ્યારે ચોમાસાના સમયમાં મધ્યપ્રદેશ તરફથી આ કોતરમાં વરસાદી પાણી આવે તો આ બે ગામોને જોડતા રસ્તા ઉપર આ લો લેવલનો કોઝવે ઉપર પાણી ફરી વળે તો લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, કારણ કે બંને ગામોના ખેડૂતોના ખેતરો એકબીજાના ગામોમાં આવેલ છે. જ્યારે લો લેવલનો કોઝવે તૂટેલ હોવાથી ખેતીમાં પકવેલ મોલ ખેતરમાંથી ઘરે લાવવા માટે પણ 3 કિલોમીટર ફરીને લાવવો પડતો હોય છે. જ્યારે ચોમાસાના સમયે આ ટૂંક માર્ગ ઉપર લોકો ખેતી કામ માટે જાય છે ત્યારે પાણી આવી જાય ત્યારે કલાકો સુધી પાણી ઉતરવાની રાહ જોવી પડે છે. હાલ તો આ ગામના લોકો કોઝવે ઉપર પુલ બનાવવા માટે માંગણી કરી રહ્યા છે. આદિવાસી વિસ્તારના ગામોને જોડવા માટે સરકાર દ્વારા સર્વે કરવામાં આવ્યું, પરંતુ આજ દિન સુધી આ બે ગામોને જોડતા કોતર ઉપર પુલ બનાવવાની કામગીરી કરવામાં આવી નથી.
મારું નામ નરેશ છે, કેલધરા ગામનો રહેવાસી છું. એમપી બોર્ડરને જોડતો આ પુલ અમારા દુધવાડ કોતર છે. એમપીના અમારે ખેતરો એ બાજુ છે, તો અમારે દૂર જવું પડે તો પાણી ચોમાસામાં તકલીફ પડે છે, જવાતું નથી અને બધું રોકાણ થઈ જશે. અમારે 3 કિલોમીટર ફરીને આવવું પડે છે. તો વહેલી તકે અમારે સરકાર બને આપે એવી અમે માંગણી ઈચ્છા છે.
કેલધરા અને કોચવડ બે ગામને જોડતો આ દુધવાલ કોતર આવેલું છે. ઠેઠ મધ્યપ્રદેશની બોર્ડરમાંથી આનું વેણ ચાલે છે. સમસ્યા અમારે ચોમાસાની અંદર દરેક ગામના માણસો અવર જવર થાય, કોઈ બીમાર હોય રાત્રે જવાનું થાય, કેલધરા અને કોચવડને સગા સંબંધીનો સંબંધો હોય તો આ બહુ જ મુશ્કેલી પડે છે. તો એ થઈ જ શકે, અચાનક પાણી આવી જાય એમપીમાંથી. એમપી મધ્યપ્રદેશને જોડતો રસ્તો છે, એટલે એમને પણ ફાયદો થાય અને કેલધરા અને કોચવડ બંને ગામોના લોકોને ફાયદો થાય. વિકાસની વાતો કરે છે પણ કામ થતા નહીં. બંને ગામમાં આદિવાસી સમાજની વસ્તી, એમાં કરોડો રૂપિયા આવે છે. બોર્ડર વિલેજનું અમારું ગામ છે કેલધરા અને કોચવડ, તો આ બોર્ડર વિલેજમાં પણ આનો સમાવેશ કરવો જરૂરી છે. તકલીફવાળા કામો છે એને એની સમસ્યાનો હલ કરવો. રાઠવા મહેશભાઈ.